બિસ્કીટ વેરેવા કેટલા બે પેકેટ પતાયા, ત્રીજું છે. તો જો કે અરે કોણ ખાતા જરા હોય તો કે રોટલા કરી કરીને આલો, કોણ તમારે ભા રોટલા કરીને આલો? અહીં અમારથી થતું નહીં. જો કે પડી રહી, હોભરી રહી છે. તો જો લે આ શીખા હું કરે છે મારા ઘરમાં? અત્યારના આદમી તો ચો ચો ખેતરમાં બેતરમાં કોમે જાય ને આ સાથે ઉઠેવા પડે ને પાથરે રહે છે.
હું માં આખો દી રાડું નાક નાક કરે તું?
હું કરતો તો મોય બા ઊંઘવાનું કરો હોય, મને ટેન્શન કહી ગયા.
હું તો
કોઈ કરી કરી રોટલા કરી કરી તમને ટીપી ટીપી ખવડાવવાના બા અમારા.
તો શું કરવાનું? તો
અને તમે ઊંઘ્યા રહો, કશું કરવું નહીં.
લો,
એમ થાય છે કે ગામમાં ચોક જઈએ, બે માણસને વાત કરીએ તો બાયડી બાયડી લાવીએ.
અલે વાત તો ઘણી કરું પણ કોઈ આલવી જોઈએ ને. આખું ઘર જઈને કોણ આલે?
તારા બાપ ઉપર પડ્યો કાળિયા બુલેટ, તારા બાપ ઉપર પડ્યો. એ કાળો મેસ હતો, થોડો ધોળા થયો હતો, તારે બાયડી હમ રમતી ઘેર આવત
તોડા ભગવાને જેવો ઘાટ આપ્યો છે હવે
રે તે વળી. જા જા અને બજારમાં જઈને કોક કામ કર. અને અભર તાર બુનને બોલાવીશું મી આજે.
હા,
એ કોક વાત કરતી હતી હગાની તારા.
કેમ કેટલા હગા જોવું માં થાતા તો છે નહીં હગા.
તો ચોય થાય તો અડધી જિંદગી જતી રહી તારી, મારી તો પૂરી જવાની. હું તો કાલ ના હોય તો 12 વાગે તો ઉકલી જ જાય, મને ખબર છે.
એવું ભગવાને એવું કીધું છે તમને?
હું કઉ છું ભગવાન આવ્યા તો
હારું હેડો, હું ગામમાં આટો મારીને આવું, કોઈ મળે તો કેતો આવું.
હાર જા. અને અભર રસ લેતા આવજે કિલો.
કિલો
તારે આ પેલી નહીં હતી સોડી મારે
તો આખો કિલો રસ પી જાય.
પીજા પીજા પીવા તો ચમ ના પીવા, આટલા વર્ષે સોડી આવે મારી.
હારું લો, હું ગામમાં જઈને આવું છું.
હાર જા, મને રોટલા ટીપા દે. મારે તો જિંદગી જોમાં જઈ રોટલા કરવામાં જ. આ ભલે ઉતર
તો માર માના મસ્ત.
કાઢવાનું હોય આટલું બધું ચાણે છે અમારે. ઓહો આઈ ગઈ? આવો આયા.
હા, આય.
બે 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 પાણી તો ઘરમાં જઈને પીજે.
પોણી તો ઘડીક રહી ગયું. હું શું કહું?
હા બે કેવું છોકરો ભણ્યો ભણ્યો હારા ને જમાઈ શું કરે?
હા, ભણ્યો જમાઈ બસ બધાય મજામાં છે.
હા હરખી બે હતો, હરખી બે એટલે થાકી ના હેડી. એ ફોન ના કરે તાર ભાઈને લેવા ના આવે તો બાઈક લઈ.
હા, ભાઈનો છે ઠેકાણો હોયમાં.
એ વાતે હાચી. એ વળી કાઢીઓ છો અમાર પડતો.
હવે હું શું કહું માં, તાર જમાઈ ભાઈ માટે મસ્ત એપ્લિકેશન ગોતી છે.
હા હા એ હું કરવાની?
અરે, એપ્લિકેશન ઓનલાઈન વહુ મળે.
હું કે છે ઓનલાઈન વહુ?
હા હા.
કોઈને કહેતી ના ચોય ઓનલાઈન વહુ એટલે
અલી બાપા, તમને ખબર ના પડે આમાં.
ઓનલાઈન એટલે હા ચોક્કસ જવાનું ફોરમ ભરવા
આપણે ચોય જવાનું નહીં, ફોર્મ નહીં ભરવાનું, ઓનલાઈન અંદર મેસેજ કરવાનો, જે થોડી ભાઈને ગમતી હોય.
તાણ એટલે ફોનમાં
હા, ફોનમાં મેસેજ કરવાનો.
મેસેજ કરવાનો અને આવી જાય ઘેર.
હા, ઘેર આવી જાય.
એવી તો હું કરવાની, ચોક ના આવી જાય તો બધું લઈ.
અરે ના ના, આવી જાય, પાકા પાયે આવે.
હા સારું કહેવાય તો એટલે ચોય કોને કીધું? જમાઈએ કીધું આવું?
જમાઈ કીધું તમારા.
કોઈ લાયું?
હો, તમારે જમાઈ લાયા.
હા, જમાઈ લાયા તને હતી તો બીજી લાયા?
અરે મને નહીં લાયા, એપ્લિકેશન લાયા, ફોનમાં ડાઉનલોડ કરી.
હોવ, તો બરોબર. આમ તો સારું કેવાય આ કાળિયા બોલે તે આપડે તાર ભાઈને મળી રહ્યા કાળિયો મેસન.
અરે કાળીઓ કે તળિયો બધાને મળી રે માં.
હા, તે જ કે ગામમાં જો હમણાં આવે એટલે એને કે મને તો આ બધી ના ખાવા પડે બેટા.
હો, કશો વાંધો નહીં, કાળીઓ આવે ને કાળી અંગત વાત કર. પણ લે તો હું પોણી બોણી પીવું.
હા, જા તારા થેલો લઈને જા. મય ઓ પોણી મેલ ને ચા તો હમણાં હોટેલે હું રસ મંગાવે ને તે ખાઈ જ લઈએ. હા હા, મંગાય.
હો, આપણે રસ મંગાવ, રસ ખાઈ.
હું આટલું શાક સમારીને આવું હેડ.
એ હા.
સારું કેવાય આ છોકરાના આ કોક છોડી લાવી છે ફોનમાં તે વહુ આવતી હોય તો સારું, પણ હારી આવે તો સારું, નકર પછી બધું લઈને જાય. આ દે કાળિયાને કોક તો સારું થયું છોડી આવી એટલે.
હા, એવો તાપ છે ને આજ તો મારી બૂન આવવાની છે. રસ લાવવાનું કીધો તો માએ ને રસ તો લાવવાનો છે. હવે હું બૂન આવે ને તો મંગાઈ લઉં રસ, મારે જ લેવા જવો પડશે રસ. લે બૂન તો આગળ આવી ગઈ છે. બૂન
ઓ ભાઈ,
ક્યારે આવી તું?
હું તો ચારની આઈ, તારી રાહ જોઈને બેહી રહી છું ને ભાઈ.
આ માએ મને ગામમાં મોકલ્યો તો કે બહાર જાન કે હા એક સોડી ગોત એમ કે છે.
ઘણો પરસેવો પરસેવો થઈ ગયો ભાઈ તને તો.
તો તાપ બહુ છે, તાપ કેટલો?
હા, ઘણો પરસેવો. હું શું કહું ભાઈ, હવે તને એક વાત કહું.
હા હા બોલ.
આ તાર જીજાજી ને તાર માટે મસ્ત એપ લાયા છે, જોડી એપ.
હા
જોડી એપમાં આપણે છે ને તાર ફોટો નાખવાનો, તાર જન્મ તારીખ નાખવાનું આપણે, એટલે ઓનલાઈન તને ગમતી હોય ને એ સોડી જોડે આપણે તારા લગ્ન કરાવવાના.
હા હા, એવું ઓનલાઈન થઈ જાય?
હા, થઈ જાય.
પણ કેવી સોડી મળે
અરે તારે જોઈએ એવી આપણે લાવીશું.
એવું?
હા,
મને કોણ હાલશે સોડી? હું તો આખા ગામમાં ફરી ફરીને થાય કે બુન ક્યાંય મળતી નહીં સોડી.
અરે આ એપ્લિકેશન તો એવી ને કે જેનું ના થતું હોય ને એનું હકું થઈ જાય.
એમ
હા,
તો કઈક કરવું પડશે હવે.
તમે માને વાત કરી, માએ તને કીધું નહીં?
માને તો ચો હું મળ્યો જ છું હજી.
હા, એ વાત સાચી. ફોન નતો કરે માએ રસ ના લાવવા.
એ રાડું નાખ નાખ કરે. રસ લાવવા ફોન તો નતો કર્યો, પણ હું ઘરેથી નીકળો ને તઈ જ કીધું તું રસ લેતો આવજે એમ. તમે અત્યારે લઈને જાઓ આવા તડકામાં, એની કરતા ખાવા બે તઈ રસ લઈ આવો એમ.
હારું હારું, કશો વાંધો નહીં. હેડ, એ તો આપણે હવે ઓનલાઈન ફોટો નાખીએ તારો અને તાર જીજાજીને બતાવીશું, જે સોડી તને ગમે એ આપણે લાવીશું, બરાબર ને?
હા હા, હવ લાવી પડશે, માથીને કામ થતું નહીં.
હેડ હવે ઘેર તો જઈએ માં જોડે.
હેડો જઈએ. હવ માં હમણાં રાડું નાખ નાખ કરશે.
હો
થાક્યો હું તો ઘરે રહી રહીને તું. હવે જો ઘરની અંદર પગ મૂકશે ને બુન, એટલે માં એવી રાડું નાખશે ને કે સોડી લાય સોડી લાય, ક્યાંથી સોડી લાવી?
હા, હવે આ વખતે તો મારા વીરા માં રાડ્યો નાખવાની જ નહીં, કારણ કે 101% તારે પરણાવવાનો જ છે.
હું વાત કરે બુન, તો માં ઉપરની કૂદકો મારશે નીચે કે મારો છોકરો પૌણી ગયો.
હા, ના માને તો વહુ જ જોવાનું છે, વહુના છોકરા રમાડે કૂદતા શું ભરાવે છે ભાઈ તું એ?
એવું કરું? હેડો માને વાત તો કરીએ.
હા,
શું કરે માં?
આયો અને રસ લાયો તું?
ઓહો, રસ તો હમણાં આપણે ખાવા બેસીશું ને એટલે રસ તો આવી જાય. પણ હું તને શું કહું છું માં, બેહી પેલા હું એમ કહું માં કે બુન કઈક વાત કરે છે સોડીની.
હા બે. હા ઓહો, તને વાત કરી બધી?
ઓહો, વાત કરીને.
તાણ પેલું ફોન બૈરું મળે. હા,
હાલો, ફોનમાં આવે બૈરું મળે.
પૈસા પૈસા ભરવાના
પૈસા પૈસા કશું એક રૂપિયો ભરવાનો નથી આપણે.
એવું?
હા, પૈસા વગર લાવીશ બૈરું.
તો હારું કે લે. હું તો કહું અને ગયડા આ તો અડધો ગયડો થયો, મળશે ખરી?
અરે માં, ચિંતા શું લેવા કરો છો?
હા,
અરે બૈરું તો મસ્ત રૂપ સુંદરી લાવવાના છીએ આપણે, જેવી તેવી
કાંઈક તો માજ મારું થવા નહીં દેતી. હા,
જો રોટલા
નહીં.
જોર લાવશું માં.
બોટલા કરતા આવડે ખરી એવું આપડે પૂછવું હોય તો?
અરે નહીં આવડતો આપણે બે શીખવાડીશું.
હા, એ વાત સાચી.
હવે જો માં, હું તને કહું, મારી બાયડી આવી જાય ને પછી એને આવડશે ને કામ કરતા તો જ એ કામ કરશે, નકર કામ નહીં કરે.
આપણે હા હા
આટલી ઉંમરમાં મારા બુન લગ્ન થાય તો પછી આપણે કોઈ સોડી આવતી હોય તો એને હેરાન કરે?
નહીં, એક તો બાજુ એક મિનિટ, એક મિનિટ શાંતિ રાખ.
ઈ તો પાછી આપણે ફોનમાં ઢોકળામાં જોઈને લાવવાની છે.
ફોન નહીં કરે તો પેલો ડોહો મારો ફાટી પડે છે ઉપર, તે રન કરશે નેચર.
પણ એટલી બધી વાત બુન તું સમજા, આ માં જ નહીં
હે
અરે માં,
થવા દેતી મારું.
કોઈ એને બૈરું હુલ્યા લાવીએ કે ભાઈ હાહુ ને થોડો ટેકો થાય.
અરે માં તું શાંતિ, અરે માં તું શાંતિ રાખ.
કરી
આ ભાઈ મારો જોઈ જોબુ જેવો, અને એમાંય રૂપ સુંદરી બૈરું લાવવાનું છે તો પછી.
ઓહો, તો પછી ગામમાં કોઈ બૈરું નહીં હોય ને એવું માં બૈરું હું લાવે.
જોબુ જેવા ભાઈને તો ના હોય ને તો પેલો મારો ખમોરિયાનો પાવડર ને એને મોઢો લગાય અને ફોટો બોટો મોકલ વહુના.
હું ભલે જામુ જેવો રહ્યો પણ બાયડી તો દૂધ જેવી લાવે હું.
અરે ગમોરિયાનો પાવડર નહીં, ભાઈને તો ફેરે લવલી લાવવાની છે.
ઓ, અને બૈરી તો હું દૂધ જેવી લાવે. તું જો,
પણ એવું ના થાય કે બધું કરીને જતી રહે ને મને હંગાત લઈને જતી રહે ને તમે તો ઓય નોય રહો.
તને થોડી લઈ જાય બા, નહીં લઈ જાય માં.
ના લઈ જાય?
માને કોણ લઈ જાય 80 કિલો વજન? હે
તો 80 90 કિલો વજન થઈ ગયો. આ બાપો તો આમનો આમ જતો રહ્યો ને મારું કરતો ગયો, કઈ કરતો ન ગયો ને માને બોલકણી મેલતો ગયો. હવે હેડ.
હાર હેડ, બાપને યાદ ના કર, ના કર, જેટલું રહ્યું છે ને એ જતું રહે.
સાચી વાત છે.
તાણ કહું
હા હા,
એમાં શું બનાવે છે?
આ બેટા ગિલોડી શાક બનાવશું.
એટલે આ તને ખબર છે કે આ સોડી આવી છે તો આ કિલોડી ચો શારવાની
બરોબર.
તારા રસ મંગાયો કિલો.
અલ્યા બુન રસ લેતો આવે, હું તું રસ હું તું જે કે હું આજ લેતો
એવું છે એમ ને?
તું જા જા, પેલા રસ લેતા આય બેટા,
આવું.
હા માર ભાઈ.
તું લોટ બધે ને હું આટલું શાક ચડાવીને આવું.
હા હા, તો એનો હું રસ લેતો આવું છું. બુન બીજું કઈ ખાવું છે?
અરે ના મારા વીરા,
હારું હેડો માં, હું લઈને આવું.
ભોણિયા લઈને આવ્યો તો શ્રીખંડ બીખંડ આઈસ્ક્રીમ ફાસ્ક્રીમ ના મંગાવત?
બધું ખાધેલું.
ખાધેલું એકલી લે હેડી આવે છે, પણ એમને એક ભોણિયો લઈને આવીએ. અત્યારે રજા પડી તો ભોણિયો રે ના મહિનો બે મહિનો.
હા, તડકામાં થઈ જઈને થાકી ગયો રસ લઈને. હવે બુન આવી છે તો રસ તો પીવડાવવો પડે ને. હું જીજાને વાત કરું કે બુનને વાત કરી હતી તો કેટલે પોગ્યું, ફોન કરવા દે મને.
હલો.
હા બોલો.
હા જીજા, કેમ છો?
હા બોલો. મજામાં.
મજામાં ને? અરે હું શું કઉ છું, ઓલી મારી બુનને વાત કરી હતી તમે ઓનલાઈન ફોર્મ ની, તો ભાઈ ફોર્મ ભર્યું કે નહીં ભર્યું?
હા. એ હા ભર્યું. હા.
તો પછી સોડીનો ફોટો બોટો કેવો છે તમે જોયો?
સોનીનો ફોટો બહુ સારો છે, એક નંબર છે.
એમ?
હા.
તો આપણે લાવવાની થાય છે જીજા હો.
તમારો ફોટો બી મોકલી દીધો છે.
હું વાત કરો?
હા.
હારું હેડો તો હું માને વાત કરી લઉં. હો.
ઓકે, હા સારું.
એ હા ભલે હાલો.
હાય, આ જોજે, આ અલગ અલગ કબૂતર ને ઘર કરી આલ્યા તોય હોશન જેમ બાજ બાજ કરે. આ ચેવા ચેવા ઘર કરી આલ્યા. બેટા ખાધું બેટા? શાંતિથી હુઈ રે હો, હુઈ રે, હું હમણાં રસ મોકલાવ છું. ઓહો, લાયો તો તાર ભાઈ રસ.
માં શું કરે
ઓહ, આ ઓન આ પેલું બચ્ચું સાથે વાતો કરું.
એવું?
હા.
હવે હું શું કઉ છું, જીજાને મેં ફોન કર્યો હતો હમણાં.
હા, તે એમાં હું અરખાય તો રોજ ફોન કરે.
અલે આ એમ નહીં, મેં જીજાને વાત કરી, મારી બુને વાત કરી હતી તો હું થયું?
તાન
તો કે ઓ મેં વાત કરી લીધી છે, છોડીને ફોટો મારો મોકલી દીધો છે ને છોડીને ફોટો એની પાસે આવી ગયો છે.
હું કે છે?
ઈ ઓ અને એમ કે છે એક નંબર છોડી છે માં.
હા, તારા જ્યાં કાઢિયાને ગમાડ દીધો.
હા આવો ગમાડી દીધો.
સારું કહેવાય તો મને બતાવજે પાછો ફોટો.
એ હમણાં બુન પાસે હશે તો હું મંગાઈ લઉં, બુનને કહું તું જીજાન જોડે વાત કરીને ફોટો મંગાઈ લે એમ. હવે મારે તો કહેવાય ને જીજાને કે તું ફોટો દે એમ.
ઓહો, ના હું છોડીને કહું, મારે તો જમાઈ જોડે વાત ના કરાય, શરમ આવે મને.
હા હા માં તું કે જલ્દી.
હા હેડ હેડ.
હા
છોડી તો એકદમ કમ્પ્લીટ છે બેટા, નહીં પણ હું કહું જોડા તો ગધેડો હોય બરાબર, પણ આ કોમ બોમ તો કરશે ઘરનું બરનું.
અરે માં તું ચિંતા શું કરે? અરે આવવા તો દે, ઘરનું કોમે કરશે ને વાસણ ધોઈ વાળશે, રોટલાય કરશે ને બેહણો સોણો કરશે.
ઓ માં,
હે ને?
હા
ઓ માં, શું કરો એમ બે માં દીકરી બે.
હા બેટા, આ જો સોડીના ફોટા જોઈએ છે, આમ સોડી જો કાળા કલરના લુગડામાં કેવી લાગે છે.
અરે
તાણ આમ જો હરખાઈ
આ સોડી તો બહુ મસ્ત છે. આખા ગામમાં તો આપણો વટ પડી જવાનો છે. આહા
ઈ હું ફાદુકડા મારા છે.
અલે માં એવું નહીં, આ તો હું જોતો જ.
તાણ બીછા ના હોય તો ના પાડ દે આપણે.
અરે આપણો વિચાર છે માં, આવી સોડી તો ક્યાંય કોઈ નહીં મળે.
કીધું તું ને ભાઈ કે
જો
ઓ ઓહો
વહુ તો એક નંબર લાવીશું,
આકાશમાં જોવો.
જબ્બર લાગે માં, મારે તો વાટ પડી જવાનો છે.
જબ્બર લાગે છે ને. અરે જોતો ખરી આમ ચશ્મા કેવી લાગે છે, અસલ રૂપાળી.
હા, બાડી તો નહીં ને?
જબ્બર લાગે ભાઈ.
ના બાડી ચો છો માં,
આહા ઓહો કોઈ સોડી લાગે છે, જબ્બર લાગે છે.
આ ફેશન છે અત્યારે.
આ સોડીને તો હું મેલું ના. આ માન જે કેવું કરે, ઘરે આવીને કામ કરે કે ના કરે, આ સોડીને તો હું નહીં મેલું. હેડો. હા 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 હેલો માં, માં હું શું કહું, સોડી તો મને ગમી ગઈ છે, તો હવે કઈક ગોઠવો કે અને જીજાને વાત કર બુન જલ્દી.
હા બેટા, લે
અરે તારા જીજાને ફોન કરું અત્યારે જ.
હવે વેવાય નહીં.
હા અચ્છા, વાત કરો.
જલ્દી વાત કરીને આવ્યો તું.
હા, હું વાત કરીને આવું હો માં.
જો તને કહી દઉં, છોડી આવે એટલે વ્યવસ્થિત રાખજે.
હા બોલ. એટલે આ એક નંબર રાખે.
એ મારા છોડીને જે બરોબર બરાબર, બહુ બરોબર નહીં, પણ વ્યવસ્થિત દુખી બુખી ના કરતો, કઈ નાટક ના કરતો, મને નહીં ગમતી ઓમ થાય છે ને તેમ થાય એવા નાટક ના કરતો. જો
અરે માં એક નંબર છોડી છે, મને ગમશે જ. પણ જો હું કહી દઉં એને મારી ઘરવાળીને કામ કરવું હશે તો જ કરશે. હું હજી એક વખત. હા હા
કશો વાંધો નહીં બેટા, ધોતિયા કાઢીને તમે કામ કરજો.
લો હેડજે માં, મારે નંબર લેવો છોડીનો. તારી વાત જ આવી હોય, વાતમાં કોઈ સાર હોતો નહીં.
હા હેડ.
હેડ. હા હલો હલો હું કરો છો તમે?
હલો, કોણ?
લો મારો ફોટો જોયો નહીં તમે ઓનલાઈન?
હા, જોયું જોયું.
હા
અચ્છા, yes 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 yes.
Hello,
હા બોલો ને.
હું કરો છો?
કઈ નહીં, આ જમવાનું બનાવું છું.
એક વાત કહું?
હા બોલો.
મને તો તમારી બહુ યાદ આવે.
અરે શું વાત કરો છો, એટલી બધી હું ગમી ગઈ છું?
હા હા, અરે જબ્બર ગમો તમ મને.
ઓ my God.
Hello
Hello, કેમ અવાજ નથી આવતો તમારો?
hello, મને શરમ આવે
અરે લો, એમાં શેની શરમ?
તમારા જોડે વાત કરવાની.
પણ તમારો અવાજ કેમ કપાય છે આટલો બધો?
અવાજ કપાય છે? હું તો વાત કરવા ચોય ચડ્યો છું, હજી એક પગથિયું ચડવું પડશે.
હા,
ઊભી રહે.
શું બોલ્યા? વોટ?
હું તો તારે હારે વાત કરવા માટે ઝાડ પર ચડી ગયો છું.
ઝાડ?
હોવા
મિનિંગ ખબર ના પડી મને.
ઝાડ ઓ હું કેવાતું હશે, હું તને સમજાઈ દે તો મિનિંગ. હવે અવાજ આવ્યો?
આયો આયો આયો, બોલો બોલો, શું કહેતા હતા?
હું તો હેલો, હું શું કહું, તું કાલ આવી હતી હોય?
હા બોલો ને. હા, ક્યાં?
અલી મારા સપનામાં આવી હતી તું કાલ?
No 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 no, હું તો ઓન the way રહું છું ને મારી ડ્યુટી ઓન the way જ હોય છે.
ઓ એવું છે? મને તો તારી બહુ યાદ આવે, તું જલ્દી જલ્દી આવી જા યાર.
આવીશ હવે, આપણા બંનેનું નક્કી થઈ ગયું છે એટલે મારા મમ્મી લોકોએ બી કીધું જ છે કે હવે હું ફ્લાઇટની ટિકિટ કરાવીને આવું છું, મારે બી તમને મળવું છે.
હા.
શું થયું? શું થયું?
કઈ નહીં, આ તો વાત કરતા કરતા થોડો પડી ગયો.
ઓ my God, વાગ્યું તો નથી ને તમને?
અહીં વાગ્યું તો નથી, તાર જોડે વાત કરવા કરવામાં તો ભય પડી ગયો હું.
અરે શું થયું, વાગ્યું તો નથી ને તમને?
વાગ્યું છે ને, મારા દિલ પર વાગ્યું.
ક્યાં વાગ્યું? ઓરે યાર, શું તમે વાતો કરો છો યાર, સાચવો થોડું સાચવો.
મને હા
હા, શું કરો છો તમે?
હું આ ભાઈબંધો જોડે હૂતો છું.
હા, ભાઈબંધો?
ઓવા
ભાઈબંધો રાખો છો તમે?
હવે રાખવા પડે ને ભાઈબંધો.
આઈ નો, આઈ નો. અચ્છા,
બોલો બીજું.
બસ હવે હા, હું ટિકિટ કરાવીને આવું છું જલ્દી તમને મળવા.
હા જલ્દી જલ્દી આવી જા, મારાથી હવે રહેવાતું જ નથી, બિલકુલ નથી રહેવાતું, જલ્દી આવી જા.
Okay dear, bye, મારે જોબ જવાનું છે.
બાય. અને સાંભળ, I love you.
હા હા, love you too.
હા, હારું, હું કહું, હા હેડ બેટા, તું જલ્દી જલ્દી આવજે. પેલા તો મારી જિંદગી ગઈ, પણ હવે તારા વગર જાતી નહીં. જલ્દી આવજો.
આઈ આઈ હું આઈ.
હા હેડ, પછી વાત કરું. માં આવી ગઈ છે. હા,
આખો દાડો ફોનમાં ત્યો પેલા ખૂણે પેલા ખૂણે પેલા ખૂણે છોકરું લઈને આખો દાડો ફોન ચાલુ હોય, પણ એમને ખેતરમાં આવીએ થોડું કામ કરાવીએ, ઘરમાં કચરા પોતું કરીએ,
પણ માં તને શરમ આવી જોઈએ. અત્યાર સુધી એમ કેતો તો કોઈ સોડી ગોતતો નહીં, ગોતતો નહીં. ગોતીને વાત કરું તો વાત તો કરવી પડે કે નહીં?
પણ આખો દાડો ના હોય વાતો, આ તો વાતો ના હોય કોઈ.
અલ્યા માં, તારું ઠોચકું વાગશે. એક તો માંડ માંડ તો મને મળી છે,
એ તો તારું થોબડું જોડે એટલે જતી રહે. હા ખા લે હેડ ખાવા હેડ, રેતા ભરવાની હુસતું નહીં આખો
નહીં જતી રે.
હા
દાડો.
મેડમ આવી ગઈ.
હા, કેટલા પૈસા થયા ભાઈ?
500 રૂપિયા
અચ્છા, તમારે ગૂગલ પે છે?
છે.
આપો ને, સ્કેન કરી લો. ગરમી લાગે છે. આવી ગયા, જોઈ લેજો. હા, thank you.
હા.
Oh my God, કેટલી ગરમી છે અહીંયા અમદાવાદમાં તો. હું નહીં રહી શકું આવી ગરમી. મને આ બધું શું છે? What is this? આ કયું લોકેશન છે યાર? કેટલી ગંદી બદબુ આવે છે. હું આટલી બદબુ સહન નથી કરી શકતી. My God, મને કયા લોકેશન પર લાવી દીધી છે? મારે ફોન કરવો પડશે એમને. અરે રે, બહુ જ ઘટિયા લોકેશન છે આ. હેલો,
હલો,
હા, તમે ક્યાં છો?
હું વાત કરો, તમે આવી ગયા?
અરે, આ કેટલું ગંદુ લોકેશન છે, તમે દેખાતા નથી, એટલું સુમસાન છે ને એટલી ગંદી બદબુ આવે છે ને, ગરમી તો કેટલી બધી લાગે છે.
અરે અરે ગાંડી, આ ગંદી બદબુ ના કહેવાય, ગામડાનું શુદ્ધ વાતાવરણ છે.
અરે, મારી આવી હેબિટ નથી. Why not? તમે જલ્દી આવો યાર, પ્લીઝ.
બસ હમણાં આવું જ છું, તું થોડી રાહ જો, હું દોડતો દોડતો આવું છું.
ઓ my God, જલ્દી આવો, જલ્દી આવો.
હા હા
કેટલું ગંદુ છે. આ હિંચકામાં બેસું, એમની વેટ કરું.
હા બેટા,
શું કરે?
કોઈ નહીં, આ હાલ ખાઈને મેં કીધું હવે આડી પડું ખાધું.
હો ખાધું. અને હું કહું, પેલી ફોન આવ્યો તો
હા, એ તો તારે રોજ આવે છે, એમાં હું મને કેતો હ.
અલી માં એ આઈ ગઈ છે વાયકણ.
હું કે છે અમેરિકાથી પેલા બલૂનમાં બેહીને આવી.
હોવા હોવા, મગે બલૂનમાં બેહીને આવી છે.
હા, તે ભલે પડી ના જઈ, બમ બમ ફાયો હોય તો.
ના ના આવે બલૂનમાં બમ. હું શું કહું, હું આવી ગઈ છે ને એને મને એમ કીધું તમે મને લેવા આવો એમ, તો હું લઈને આવું જરા.
હા જા, તું લઈને આય, હું થાળી ખાલી થાળી તૈયાર રાખે જો, કંકુ નહીં ઘરમાં ચોખાઈ નહીં, બધું લાવવાનું.
હા એવું છે, સારું હેડ, હું લઈને આવું.
હા તું જા. હાય હાય.
હા હા. ઓહો, કેટલી જબ્બર લાગે છે. સારું જોર બાયડી છે. આખા ગામમાં હું લઈને જાય ને આખા ગામમાં તો મારો વટ પડશે કે આ કાળિયાને આટલી ધોળી બાયડી મળી. ઓહો, પરી જેવી લાગે છે. પણ પરી નામ છે, પરી જેવી જ લાગે છે. લો હું જઉં એની પાસે. ઓ કેમ છો?
હારું.
સામાન પકડી લે, ચલ.
હા.
રામુ નામ છે તારું?
ના.
લેવા મોકલે છે તમને?
હું ખુદ શું લેવા આવ્યો તમને? હું જ, તમે મને ફોન તમે જ કર્યો હતો.
તમે?
હા, ચલો ચલો, તમે ઘરે ચલો.
આઈ ગયા અમેરિકાથી?
હા.
હા, હેડો.
એટલે એટલે ઉભા રહેજો, ઝોપા કણ ઝોપા કણ ઉભા રહેજો.
ઓ માં.
હા આ હરીસા.
વાહ, સરસ, જબ્બર લાગે ને.
હા હા, કેટલી રૂપાળી છે.
તો
What is this?
આ માં ઊભી તો રે. લે, આવો પધારો મારા ઝોપા આગળ, આવો પધારો.
આ,
આ બધું શું છે?
પોદાસ, તમારું સ્વાગત થાય છે. શું છે?
ઓ my God, મારા ફાધરે મને ક્યાં મોકલી દીધી છે? બહુ જ બદબુ આવે છે ને આ બધા દેશી બધા શું છે, મને કઈ સમજણ નથી પડતી.
તું મારી વહુ છે, આ મારો છોકરો ને આ તારો ઘરવાળો ને તું એની વહુ.
હા.
હસબન્ડ?
હા હા, બટન બટન બુશર્ટનું બટન.
No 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 no, કેટલો ઓલ્ડ છે આ.
એટલે હું લે
કોને ખબર માં.
ઓમ કે તને ગમાડે છે એનો મતલબ.
નો, મારે ઘરે જવું છે પાછું. નો.
માં, ઘરે જવાનું કે?
નો હસબન્ડ.
હસ બટન, હા હા બટન, હસ બટન.
હા, હોસ્પિટલ.
અરે, આ લોકો મેન્ટલ છે કે શું? મારે ઘરે જવું છે યાર.
તારો મેન્ટલ ના રોડ પર હેડવું છે? આ રહ્યો રોડ મેન્ટલ નો જ છે.
માં, હોસ્પિટલ.
લે હેડ, સોણ ભરાવ પેલા, સોણ ભરાવ પછી પોતું કરાવ.
હેડ હેડ. માં, મેં કીધું તું માં, બાયડી કામ નહીં કરે.
હા, ચલ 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 ચલ, હેડ હેડ હેડ.
માં, કેવી જોડી લાગે અમારી.
હા,
લે લે, ફોટો પાડ, ફોટો પાડ, ફોટો પાડ.
ખાટલો ભાગી નાખે અસલ લાગે. મને તો ખોટી પોટી આવડે છે.
અલી માં, ઓમ કઈ ઓમ પાડ દે કે જલ્દી ફોટો પાડ, ફોટો પાડ.
Very hot hot.
હોજ હોજ આઈ રહ્યો. તારે નાવા જવું છે? જા.
નો હોજ, ગરમી ગરમી.
ગરમી તો રહેવાની.
હા, ગરમી જ રહેવાની, ગામડું છે ને.
પણ
પણ કેવી પરી જેવી લાગે માં.
હું કઉ છું, તારા બાપને બધી વાત કરી દીધી છે ને, ઓયકણ તારે રહેવાનું, ખાવા પીવાનું મળશે, ટાઈમે કોમ કરવું પડશે, જો તને કહી દઉં.
Me and કામ? No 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 no.
અમેરિકામાં સંડાસ બાથરૂમ સાફ નતા થતો?
What સંડાસ? ટોયલેટ.
અચ્છા, હા,
ટોયલેટ.
શીખો હશે જે હોય. બેટા, પાણી લાવજે.
માં, અસલ છે ને.
તાણે જો તું પેલી ચોકલેટ કલર અને વેન આની આઈસ્ક્રીમ.
તાણ કેટલા રહી આ સોડીએ શિખર.
મને પહેલા આવી ખબર હોત કે આવું છે તો હું ના આવત અહીંયા. મને આ લોકેશન અનુકૂળ નથી આવતું.
એટલે હું ઝાડા, એટલે તને ઝાડા થઈ જાય અનુકૂળ નહીં આવતું તે?
ગામડું ગામડું ગામડું. હે
વોટ જાડા?
ફૂટ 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 થઈ જાય એને ઝાડા કહેવાય.
ઓમ ઓમ ડબલું ડબલું.
ઓ છી છી છી.
કેટલા રહી?
લે જલ્દી બુન આવી કે નહીં?
આઈ આઈ લાય બેટા, જો તી ગમાડી હતી ને એ રહી છે.
હા માં જો બુન,
ઓહો, જબ્બર લાગે છે ભાભી તો.
બુન પર્સ જો પર્સ
ભાભી, ભાભી,
હા ભાભી,
પાકીટ બુન, આ બુન પાકીટ એમનું નોડાય નોડાય.
નો ભાભી,
આ તો હું ડાયમંડ જોતી હતી કાળિયા.
કઉ છું ઠંડો શરબત બરબત હોય તો આઈ લાય.
અરે માં, તમારી માટે નથી લાવી, આ ભાભી માટે પાણી.
પાણી પાણી પાણી
એવું હતું મને એમ કે તું મારા માટે લાય. મોય
લાલ પાણી નો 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 નો
મિનરલ નો પાણી,
શું કે છે માં?
પાણી
મિનરલ પાણી.
ભાભી શું માંગે છે?
મને એવું ખબર તી ગમાડી છે. શીખર કેવું અટર પટર બોલે છે ખબર જ પડતી નહીં.
અસલ પાણી જો પીઓ પીઓ મસ્ત પાણી.
No no, coffee
અલે આ પી પરી
હવે પાછું બીજું કઈક માંગે છે આ તો.
coffee coffee, cold coffee, cold coffee.
Coffee મળે?
હા
હા, ખેતરમાં ઉગાડી છે તે વાટવી પડે, વાટવી પડે અને પછી ગાળવી પડે, જાળવી પડે અને હુકવવી પડે અને પછી ચૂલા જાય. કે સુધી તો તું અમેરિકા થી આવતા આવતા તો 12 મહિના થઈ જાય.
You are
બુન અસલ.
मेंटल लगते हैं सब.
મેન્ટલ નો જ રોડ તને હવારે જ ના કીધું હમણાં મેન્ટલ નો રોડ.
ભાઈ,
તારે મેન્ટલ માં હેડવું છે કે એમાં? તું એક કામ કર, હેડ કોમે વરગ હેડ.
This is going and to my house.
હા
No, bye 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 bye.
ક્યાં જાવ છો ભાભી? ઓ ભાભી, ભાભી,
અરે no no, bye bye bye.
ઓ નો ઓ નો, આ તો ગઈ.
હા, અમેરિકા જતી રહેતી લાગે.
લે હું જાઉં અમેરિકા.
હાર આવજે જા બેટા. હા, હાર આવજે.
હા.
હા.